ભક્તિ દાતારી જેણે કરી છે એને કાળ કોઈ દી ખાઈ નથી શકતો. કાળની છાતીની માથે એના ઉજળા ઇતિહાસ લખાઈ ગયા છે. આજ પણ પાળીઓ અને મંદિર ડેરી છે શેત્રુજીના કાંઠે સેલણા કરી અને ગામ, અને સેલણા ગામમાં વર્ષો પહેલાની વાત, અર્જણ હાટિયો કરીને એક ભરવાડ, સો હાથ ભાઈઓ હતા, પોતે વસેટ હતો, ગાયું ચારતો. આ તો થોડી યાદી કરાવું છું, નેહડામાં બેઠા છીએ એટલા માટે. અને એ ગાયું સારે પણ વાતું મરદાઈની કર્યા કરે અને આમ આમ તૈયારી કર્યા કે કોક દીક મારો ઠાકર, કોક દીક મારો રણુજાનો રાય ધર્મના માટે મોકો આપે અને એક હાથમાં કટાર અને એક હાથમાં તરવાર લઈ અને એકવાર દુશ્મનને કહી દઉં કે નેહડાનું પાણી કેવું હોય. અમને ખાલી ગાયું સારતા, ગાડર બકરા સારતા, ખાલી ભેહું સારતા ન આવડે. અમને વખત આવે ધર્મના માટે લડતા અને મરતા પણ આવડે. વાતું રહે વીર, અહીંયા ભલા તણિયું ભાણના હે પડશે શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં. એવા વિચારો કર્યા કરે તરવરિયો યુવાન અર્જણ હાટિયો કરી અને નામ થોડી યાદી ખાલી કરવી છે મારે, વાર્તા આખી નથી માનતો. અને એમાં આજુબાજુમાં એ વખતે ગાયથી મોટું આપણું કોઈ ધન નહોતું, હજી એ નથી, પણ હવે આપણને સમજાતું નથી. ગાયુંથી મોટું ધન નહીં. અને એ ગાયું ધન એકાબીજા રાજના જે સ્ટેટ હોય કે એક સ્ટેટમાંથી કોઈ આવે ગાયુંના વાળવાના સામે આ સ્ટેટમાં વહી જાય, પછી ત્યાં કોઈ જઈ ન હગે. પણ એમાં ખાસ કરીને જે રાજ હોય એકાબીજા ઈ આવું ન કરે કોઈની ગાયું વાળવાનું. કોઈ દુશ્મનાવટ હોય ને ક્યારેક ક્યાંક બને, પણ લૂંટારાઓ અમુક એવા હોય જે ચોર હોય, જે ચોરીનું કામ કરતા હોય, એવા માણસો એ લૂંટારાઓ ગમે એના ધણ કે હારી ગાયું છે એ વાળી જાય, ગૌધનને વાળી જાય. પણ આજુબાજુમાં વાળે, પણ સેલણાના એ ધણહેરમાં ધણ સરતા હોય, નાની ટેકરી માથે પથ્થરની માથે બેઠો બેઠો ઠાકર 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 કરતો અર્જણ હાટીયો ધણ સારે, પણ તાકાત નથી કે આજુબાજુમાં કોઈથી મીટ માંડી હગાય, કોઈથી મીટ ન માંડી હગાય. લૂંટારાઓને પણ ખબર, વિધર્મીઓને પણ ખબર કે ન્યાની ગાયું મોંઘી પડી જાય. ઘણીવાર ઘણા કહેતા હોય કે ભાઈ ન્યા તમે કેમ નથી જતા? અર્જણ હાટીયો સમાચાર મોકલતો કે તમે બધેથી ગાયું વાળી જાવ છો ને હેરાન કરો છો maldhariઓને, પણ લૂંટારાવ તમારી તાકાત હોય તો એકવાર અર્જણ હાટિયાની ગાયું વાળો તો ખબર પડે, તમારી જનેતાનું ધાવણ જો ન ઓકાવી દો. હા, લઈ લે લઈ લે લઈ લે. એટલે એમાં આવે મારે હમણાં આવશે એ બધા, ધીરે ધીરે આવશે બધું. આ તો મારે થોડુંક યુવા ધન બેઠું ને એકાદો ઇતિહાસ આવે તો આ બધી આ જાગૃતતા છે. ધરતીમાંથી ફોળી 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 અને વાતો કાઢીને જગતના ચોકમાં મૂકવી પડશે કે અમારું ધન આ પણ છે, અમારે ત્યાં આવી ઘટનાઓ બની છે, પણ અમે અમે કાયમના માટે એને યાદ રાખશું, એને એનામાંથી પ્રેરણા લેવું. એટલે એ એમ કે કે એકવાર અહીંયા આવો તો ખબર પડે. અને એમાં બન્યું એવું, એના લગ્ન આવ્યા અર્જણ હાટિયાના, મંગળ ગીતો ગવાતા હતા, વરરાજો બન્યો, ડોલરીયો બન્યો, અને બેનું દીકરીઓ ગીત ગાતા હતા, મંગળ ગીતો ગાતા હતા. અને ગીતો ગાતા હતા અને પીઠી સોળવાનો વખત, અને પીઠી બરાબર સોળાઈ ગઈ. એ વખતે બધું લાગ જોઈ અને એની ગાયું તો ધણહેરમાં ગયું હોય સરવા સીમમાં. એ વખતે લૂંટારાઓને ખબર પડી કે વરરાજો છે, અહીંયાથી કાંઈ એને કોઈ આવવા દેહે નહીં, મોકો છે. અને અર્જણ હાટિયા કેદુણા પાણ બતાવે છે મૂછુને વળ દઈને કે મારી ગાયું મારા શેલણાના હિમાડે આવો તો ખબર પડે, આજ પાણી દેખાડી દેવું. ધણ વાળો, અને ધણ વાળવા માટે જાય છે. અને લૂંટારાનું ટોળું બહુ જાજુ, એટલે નાના નાના ગોવાળિયાઓ ઘરે લગ્ન હોય એટલે છોકરડાઓ ગયેલા ધણમાં, છોકરડાઓને ભગાડી મૂક્યા. ભાગતા ભાગતા આવ્યા, ધણ વાળી જાય, માવડીઓને વાળી જાય, ગાવડીઓને વાળી જાય. અને એ ગાવડીઓને વાળી જાય. છોકરાઓએ કરેલો અવાજ તેથી અર્જણ હાટિયાને, અજા હાટિયાને કાને પડ્યો. પણ ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઊંઘ, પ્રકૃતિનો મરોડ બદલાણો ભાઈ, મરોડ બદલાણો. જે તરવાર તો વરરાજા રાખતા હતા હાચી તરવાર, એ વખતે એ તરવારની મૂઠ ઉપર હાથ ગયો, કટાર હતી પડી હતી, ભેટમાં નાખવા માંડાણો. એટલે કોકે કીધું કે તારી પીઠી સોળાય છે અને તું ક્યાં એ બધું છે? અરે મારી ગાયું વાળી જાય દુશ્મનો તો તો અર્જણ હાટિયાના મૂછુમાં ધૂળ પડી કહેવાય. હે કે અરે પણ ઘણા બધા માણસો છે, હમણાં જાહે, દુશ્મનને ક્યાંય જવા નહીં દે. નહીં નહીં નહીં. અને કહેવાય છે કે ઈ અર્જણ હાટિયો પીઠી સોળેલો અંગરખું આમ નાખી અને એક કટાર ભેટમાં નાખી, એક હાથમાં તરવાર, અને અર્જણ હાટિયા નામનો ભરવાડ ગડગડતી દોટ મૂકે છે તેથી. અને કહેવાય છે કે દુશ્મનનું પાળ ઘોડા હોતું હતું, એ ગાયું આમ ભડકાવે જાય, મારતા જાય, આડા ઘોડા નાખતા જાય, વાળે જાય, અને છેટેથી પડકારો કરે, આય લૂંટારાવ, ક્યાં અર્જણ હાટિયાની ગાયું વાળીને જાવ છો? તમને ખબર છે હજી હું જીવું છું, મારી પીઠી સોળાતી હતી, મારી ઠાઠડી નહોતી બંધાણી, તમે કેમ જીગર કર્યો મારા ધણને વાળવાનો? અને લૂંટારા જીવ કે એકલો છે, શું કરી લેવાનો? કે વયો આ માટી હોય કે માટી તો માએ જન્મ આપ્યો તે દુણા સહી માટી તમે થાવ. અને કરણભાઈ ખાબકો ખાબકો તો ખરો, ગામ આખું વાહે આવતું હતું પણ એને આંબા નહોતું દીધું કોઈને. એટલો આગળ મીંડો બાકા જીક બાકા જીક, પોતાની પાસે એક હાથમાં જમૈયો ફરડાક મારે એટલે આંતરડાનો લોચકો બહાર કાઢે, એક તરવારના ઝાટકાથી ઘા, ચારે બાજુથી પોતાના ઉપર ક્યાંક ભાલાના મેં મીંડા વરહવા, ક્યાંક આમથી તરવારીના ઘા મીંડા થવા. અને તેથી અર્જણ હાટિયો તેથી કહેવાય છે કે ધણહેરમાં લડતો તો, ગાયું માતાજી માટે લડતો તો, બાપો પારેવડી, બાપો મુંજડી, બાપો ગોરી, બાપો એ વાંભું કરતો જાય ગાયુંને. અને માવડિયું તાકાત નથી કે અર્જણ હાટિયો જીવે છે ને તને કોઈ લઈ જાય. અને માંડ્યો બાકાજી બોલાવા. ઈ શબ્દ મારે ચારણી સાહિત્યમાં અહીંથી કહેવાય કે અમારો maldhari અર્જણ હાટિયો કેમ લડ્યો તો. ચારણી સાહિત્યમાં કેવું હોય તો ગાઢા હુગળ હઠીલા જોધ ભૈરંડી નિશાન ગાજ ડાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા ટીટ ગન પ્રકુટી ઝડપે ચટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. ગાઢા હુગળ હઠીલા જોધ ભૈરંડી નિશાન ગાજ ડાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા ટીટ ગન પ્રકુટી ઝડપે ચટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. નત્રી મહીપાટ કુપી થાટ હેમરા હે કાટમાળા અસમાન પપેરા દુંદળા એરા અન પીજળા નરારી જાટકીની વેળા પાટ પાટણે અણી વેળા પાટ. જય હો આદર ખમા ખમા. આદર આપના ભાઈ બાપો બાપો બાપો. લઈ લો લઈ લો. હા હા, લઈ લો વાસરા દાદાનું. ઓ જય હો બુઆ. વાહ વાહ વાહ. પણ બહેન ભાવથી ભેં કે ગાયને ભાવથી આપે નહીં ટાણે આહાર, પણ ખાલી દૂધ જે પીવામાં ડાકરો, એ દુનિયામાં એ પણ એક ગમા. બાઈ આવી સંગટા પૈડે તારવા ચારણા પેડો નામરા બ્રાહ્મણા દિયા વધારણી નૂર ચાંદ તારણી પતારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ રાજ માતા હાજર હજુર કને જાળા ધરી ગાત રાડ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા વડાવડી ગાસા પૂરી ડુંગરે ચીથડાવાળી ઢાઢરાળી પૂજનમાં પૂજાળી મોમાઈ અને ભૂતાવાળી રાજબાઈ કારણી મારી આવા.